જ્હોન ટિનિસવુડ બે એપ્રિલે વિશ્વના સૌથી વૃદ્ધ વ્યક્તિ બન્યા. હકીકતમાં અઠવાડિયે વેનેઝુએલાના એકસો ને ચૌદ વર્ષીય જ્હોન વિસેન્ટ પેરેઝનું અવસાન થયું, જેના પછી ટિનિસવુડ વિશ્વના સૌથી વૃદ્ધ વ્યક્તિ બન્યા. જ્હોન ટિનિસવુડે તેમના લાંબા આયુષ્યનું રહસ્ય જાહેર કરતા તે અઠવાડિયામાં શુક્રવારે માછલી અને ચિપ્સ ચોક્કસપણે ખાય છે તેમ જણાવ્યું હતું. આ સાથે તેમણે લાંબા જીવનનું રહસ્ય દરેક બાબતમાં સંયમ જાળવવામાં જ રહેલું હોવાનું કહ્યું. મહત્વનું છે કે જ્હોન ટિનિસવુડનો જન્મ વર્ષ ઓગણીસો ને બારમાં ઇંગ્લેન્ડના મર્સીસાઇડમાં થયો હતો. જ્હોન વ્યવસાય નિવૃત્ત એકાઉન્ટન્ટ અને પોસ્ટલ સર્વિસ વર્કર છે. તેમની ઉંમર એકસો અગિયાર વર્ષ અને બસો ને બાવીસ દિવસની છે. તો ટિનિસવુડ બ્રિટનના મર્સીસાઇડમાં સાઉથપોર્ટમાં એક કેર હોમમાં રહે છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.